અને અત્યારે લાસ્ટ વિડીયોનું શૂટિંગ અહીંયા.
તો હેલો મારું યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં છે? હું પણ મજામાં છું. બધાને Ganesh Music બ્લોગમાં, નવા બ્લોગમાં બધાને હાર્દિક હાર્દિક સ્વાગત છે મિત્રો. તો બધા મજામાં છે? હું પણ મજામાં છું. બધાને સવાર સવારમાં ગુડ મોર્નિંગ અને જય સિયારામ, જય બજરંગબલી બધાય મારા દરેક ચાહકો મિત્રોને. તો મિત્રો આજને આજે શનિવાર છે અને બધાને શનિવાર હનુમાન, જય બજરંગબલી, જય હનુમાન દાદા. તો તમે જેવો સપોર્ટ કરો છો ને એવો એવો સપોર્ટ કરતા રહેજો. અને આજે અમે જીવનમાં શું કરીએ છીએ, કઈ જવાના છીએ એ તમને મેં કહીશ, પણ પહેલાં આપણા દરેક મારા દરેક ચાહકો છે, તમે જેવો સપોર્ટ કરો છો ને એને એવો ને એવો સપોર્ટ કરતા રહેજો. અને કહેવાનો મતલબ આજે આપણે ચાર હજાર સબસ્ક્રાઈબ પૂરી થવાની છે મિત્રો, પણ એ તમારા સપોર્ટથી, તમે જેવો સપોર્ટ કરો છો ને એવો ને એવો સપોર્ટ કરતા રહેજો. અને ચાર હજાર સબસ્ક્રાઈબ કરવાની છે, થઈ ગઈ છે, પણ આ મનહર બારિયા બે શબ્દ બોલશે આપણી ચેનલ વિશે,
હમ. તો નમસ્કાર મિત્રો, હું છું મનહરભાઈ. કેમ છો બધા? મજામાં છો? પહેલાં તો બધાને જય સિયારામ, જય બજરંગ બલી. અને આજે અમારી ચેનલ ચાર હજાર થઈ ગઈ છે તમારા સપોર્ટથી. લાઈક, શેર, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને આજે અમે શું કરીએ શું નહીં એ તમને બતાવતા રહીશું.
બરાબર છે? તો આજે મિત્રો અમે જવાના છીએ પાવાગઢ નજીક વડા તલાવ, અને થોડું ઘણું પાવાગઢનું સીન લેશું. શૂટિંગ છે આપણું, થોડું ઘણું બાકી છે હજુ. અને આજે લગભગ પૂરું થઈ જશે એવું લાગે છે અમારો અંદાજ, તો તમે બન્યા રહેજો. અને એ સૂરજ દાદા ઉગી ગયા છે બધા, સવારમાં સાત વાગ્યા છે પણ એ જ સૂરજ દાદા ઉગી ગયા છે. અને તમે જેવો સપોર્ટ કરો એવો કરતા રહેજો. અને બસ કંઈ નહીં, તો બન્યા રહેજો આજના બ્લોગમાં. આજની બ્લોગ કેવો મજા આવે. અને ચાર હજાર સબસ્ક્રાઈબ તમારા લીધે થઈ છે, તો કંઈ નહીં, બધાને તમે જેવો સપોર્ટ કરો છો એવો ને એવો સપોર્ટ કરતા રહેજો મિત્રો, બરાબર છે?
હમ હા, સપોર્ટ કરતા રહીજો, લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
જય. તો એમના માટે એક ગીત ગાઈ નાખીએ ને, હનુમાન આજે હનુમાન દાદાનું આજે.
હમ
હો સનસોલી વાળા મારી સંભાળ રાખજો, હનુમાન દાદા મારી સંભાળ રાખજો, સંભાળ રાખજો મારા દુધિયા મરેજો, હનુમાન દાદા મારી સંભાળ રાખજો.
સંભાળ રાખજો દાદા મારી, સંભાળ રાખજો, રાખ મેરા સંભાળ રાખજો, મન દાદા સંભાળ રાખજો.
જય બજરંગબલી મિત્રો. આજે શનિવાર છે એટલા માટે તમને એક જોરદાર ગીત પણ ભજન પણ સંભળાવી દીધું, તો કંઈ નહીં, બન્યા રહેજો. આજે અમે શું કરીએ શું નહીં, તો ચાલો.
હમ
સબસ્ક્રાઈબ કરી નાખજો, નહીં કરી હોય તો અત્યારે કરી નાખજો.
લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરજો, કોમેન્ટ કરજો.
બાકી તમારા માટે નવા નવા અંદાજમાં તમે વિડીયા આવતા રહેશે. તો દોસ્તો, આજે એમ કહેવાય કે ચાર હજાર સબસ્ક્રાઈબ આપણે Ganesh Music બ્લોગમાં પૂરું થયું ને, તો એ નિમિત્તે તમને મેં કંઈક નવા અંદાજમાં થોડું ઘણું તમને બતાવીશ, બરાબર? અને શું બતાવીશ તમે બન્યા રહેજો. અને અત્યારે શું મેં કાંઠો ચોકડી ચાર રસ્તાની આગળ એક બાજુ ચાઠા બાજુ રોડ જાય, ડાયરેક્ટ દમાવા રોડ જાય, અને એક બાજુ જાય આ બાજુ, અને એ ચોકડીથી આગળ જ થોડુંક તમને થોડો ઘણો નજારો બતાવીશ. પણ રેડિયમની દુકાન છે અને ત્યાં ફોટા બોટા મળવાનું બધુંય મળે. તમે જુઓ ફોટા બોટા પાડે કમલેશભાઈ, એમની દુકાન છે મા મેલડી. તો કંઈ નહીં, બન્યા રહીશો, તમને આગળનો કેમેરા બતાવીશ મેં. પણ આપણી ગાડીમાં Ganesh Music blog blog એમાં પહેલી વાર લખાય છે, તો કોણ લખે છે અને રેડિયમ કમ્પ્લીટ થઈ ગયું હતું, આમાં કર્યું હતું કોમ્પ્યુટર પર અને થઈ ગયું છે. પેલા ભાઈ જો આપણી ગાડી પર ઓલ કરે. અને આ છે આપણા ગુલાબભાઈ. તો આ આ લખાઈ ગયું છે Ganesh Music blog blog કંઈ નહીં, બન્યા રહેજો. અને હવે તમને હા આપણી ગાડી પર લખાય છે ને એ બતાવી બતાવી લખાઈ ગયું છે, તમે જોઈ શકો ઉપર કમલેશભાઈ મોબાઈલ નંબર માં મેલડી રેડિયમ. વાહ ભાઈ વાહ, માં Meldi mobile and digital photo studio. કંઈ નહીં, અને આપણી ગાડી પર લખાઈ ગયું છે. મનહર બારિયા બે શબ્દ બોલી ચાલ.
તો દોસ્તો, હમારી ગાડી પર radium Ganesh music block ગાડી પર રેડિયમ લખાયેલું છે.
Ganesh music blog.
તો આ રેડિયમ લખાયેલું છે. દોસ્તો, સપોર્ટ કરતા સપોર્ટ કરતા રહેજો, લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો.
હા, તો બન્યા રહેજો અને આવો નવો તમે સપોર્ટ કરતા રહેજો. ભલે ગાડી જૂની છે પણ આપણે રેડિયમ તો લખાયું પહેલી વાર ને. હવે આપણે કદાચ જો પાંચ હજાર થાય કે દસ હજાર થાય એટલે કંઈક નવા અંદાજમાં તમને પાછો ફરી વાર બતાવીશ. તો બન્યા રહેજો આજના વિડીયોમાં. તમને વીડિયો કેવો લાગે એ પણ કોમેન્ટ કરજો, બરાબર? થોડું તમને બતાવીશ. હાલો જો યાર, આ લોગો બી મારવો પડે ને ક્યાં? કંઈ નહીં, જોરદાર ભાઈ, જોરદાર જોરદાર જોરદાર. કમ્પ્લીટ ને? ડાયરેક્ટ જ કરે. હા હા, અમુક હાળા ચોર હોય ખબર. પહેલી જ વાર એ પાર્ટી મળી જિંદગીમાં, પહેલી વાર. હા, બાકી કોઈ આપણે બધા માણસો હારા કરી હોય, ગદ્દારી હોય, એમને એવું બધું શું છે. હવે ફાટતું નહીં. હા, ફાઇનલી દોસ્તો, આપણે નીકળી ચૂક્યા છે પાવાગઢ. પાવાગઢ નજીક વેરાસત વન આવ્યું. વેરાસતમાં થોડું ઘણું શૂટિંગ લેવાનું છે, લેવાનું છે આપણે ગળા તલાવનું. તો કઈ નહીં, બન્યા રહેજો અને કેટલી મજા આવે તમને બતાવશું ભાઈ. બરાબર છે ને? આજે કેટલું શૂટિંગ પતે, કેટલું બાકી રહી, તમે એન્ડ સુધી બન્યા રહેજો એટલે તમને મજા આવે. બાકી કઈ નહીં, આપણે ઘોઘંબાની આજુબાજુ છે.
આજ તો એકદમ વિક્રમ જેવો લાગે છે.
ચા આપણે કેવું કરીએ? મેં કપડો ચેન્જ કરી નાખું?
અરે, કપડા મેચિંગ કરો.
હા, બુશર્ટ તો. ફાઇનલી દોસ્તો, હવે આપણે થોડા ઘણા ચેન્જ થઈ ગયા અને આવી ગયા છીએ આપણે વડા તલાવ. શું કહેવાય, આપણે પેલે વાળો છે, બોલો,
એ
મેકઅપ વાળો છે એમ?
મેકઅપ વાળો નહીં, કેમેરામેન છે, ન્યૂ કેમેરામેન.
ના ભાઈ,
કાલે
દરથી બીજી નવી લીધેલી છે.
નવી લાયા?
હા, લાયા.
અરે વાહ, આ તો આ તો કઈ ખતરનાક ના નજારો દેખાશે ને ત્યાં.
ભાઈ ભાઈ, આ આમથી આવે ને એ લોચા પડ્યા.
હલો, તમે કરો ગુલાબભાઈ.
ઓ તારી ફોટો માં નાખી કે યાર.
ખાલી ટ્રાય મારતો નહીં પાડો, એમ કીધા વગર નહીં પાડતો પાછો.
ફોન આવ્યો કોકનો જીરો.
હા, ઉપર વાંધો નહીં. ઓલી કઈ
ઓ, આજ તો એકદમ મારો ભાઈ વિક્રમ જેવો લાગે હ.
આજ તો એકદમ અને અમે શૂટિંગ કરી લેવા જેવું છે. એડિટિંગ નહીં કરવા પડે થોડું ઘણું. કલર કલર બેલેન્સ નહીં કરવા પડે.
દોસ્તો, ત્યાં બપડા બધું આવે ઓય કે નહીં?
પાવાગઢ લેવા જો. હલો બોલ, ચોત્રીસો કડે કને.
અમે બીજું પહેરો પછી આ રહેવા દો.
ये है गाइस कैमरामैन, आपने तो कभी देखा नहीं होगा
કમલેશભાઈ, બીજું પહેરો ઉપર બુશર્ટ કે આ રહેવા દો.
ना। बस बस रेडी।
તમે કોમ કરી. હા, મસ્ત.
આને બધી ખબર પડે.
એનો વિડીયો છે.
આ ડાયરેક્ટર રે, ડાયરેક્ટર તો કાકાને બોલાવો ને, ગમે તો આવે.
ફાઇનલી હવે કપડાં બપડા ચેન્જ તો થોડા ઘણા કર્યા છે અને લોકેશન ઉપર આવી ગયા આપણે. તો પાછા એમ
અમે હરકે બરોબર છે. પકાવમાં તું શું કરે?
મારા એ બ્લોગ બની જશે ને. લેવાને કોઈને નહીં લીધો.
તો મિત્રો, હવે આપણે સ્ટાર્ટ કરવાનું છે, બધું રેડી થઈ ગયું છે. અને મારા ખાસ મિત્ર આ છે સતીશભાઈ ખરવડવાળા. આપણે પ્રોગ્રામ કર્યો હતો, ભાતીજીની જાણી રાખી હતી, એ છે સતીશભાઈ. અને કેવું સતીશભાઈ, જોરદાર?
બસ જોરદાર.
તો બસ જોરદાર ભાઈ.
તમારે કેવું છે?
આજના બ્લોગમાં આ અમારું કઈ રીતનું સિંગિંગ છે તો ફોન કરીએ તો જોવા પણ આવ્યા છે. કંઈ નહીં, બન્યા રીતો. અને આ તમે જોઈ શકો છો કમલેશભાઈ, અને પેલી બાજુ તમે જુઓ.
જય માતાજી દોસ્તો.
જય માતાજી ભાઈ, જય ભાતીજી, જય રામદેવ પીર.
જય માતાજી, જય બાપીજી, જય રામદેવ.
એ લોકો લોકેશન ફિટ કરે છે અત્યારે અને આપણે થોડુંક બ્લોગિંગ કરી નાખીએ. અને આ ગિરીશભાઈ ને કમલેશભાઈ કંઈક શૂટિંગ કર્યું હોય થોડું ઘણું, તો ખાલી સાંભળે છે. ચાલો બન્યા રહેજો. અને કેવું શૂટિંગ લે છે એમ ખાલી તમે જોજો યાર, ખૂબ મજા આવશે આજે. ભૂક્કા તોડ.
દોસ્તો, અત્યારે ગુલાબભાઈ બારિયાનું શૂટિંગ ચાલુ રહી છે, તો તમને થોડો ઘણો નજારો દેખાશું. બન્યા રહીજો બ્લોકમાં. તો દોસ્તો, નજારો દેખાડો. લે બોલ બોલ બોલ.
દોસ્તો, ફાઇનલી આ શર્ટ પણ આપણે ચેન્જ કરી નાખ્યો છે. અને થોડું ઘણું કદાચ તમને કેવો લાગે આ આ બધું, આ શું કહેવાય, વેરાસત વનનો નજારો. તો આ ભાઈઓ તમે જો ખાવા આવ્યા હોય પેલું શું કહેવાય, ખવડાવવાનું છે, ભાત દાળ ભાત કેવું તો દાણા પડી જાય, થાકી જાય એવું લાગે મને.
લે લે તું બે
કઈ નહીં ભાઈ, હા તમે જેમ મને એમ સપોર્ટ કરજો.
લાડી
અને વિડીયો તમે વાટ જોતા હશે ક્યારે આવશે ક્યારે આવશે. તો હવે આપણે થોડુંક સમયમાં નહીં આમ આવશે થોડાક દિવસમાં, બરાબર છે? તો હવ
પંદર તારીખની ગણતરી રાખવાની. સાત દિવસથી, એટલે હજુ સાત દિવસની ગણતરી, છ દિવસ લાગી જશે.
હા, છ સાત દિવસ હજુ લાગશે આપણા વિડીયો, અને હજુ ખૂબ મહેનત કરવાની છે.
લે મોમા એ તેરી ડબ્બુ.
આ કેટલા પછી બરાબર.
અને અત્યારે લાસ્ટ વિડીયોનું શૂટિંગ અહીંયા એન્ડ થાય છે મિત્રો. આ લાસ્ટ વિડીયો ગુલાબભાઈનું શૂટિંગ થયો છે. તો તમને બ્લોગ વિડીયો કેવો લાગ્યો તમે?